ત્યારથી જીવતા હતા. ભલે વનમાં હતો અને વનમાં જયંત નામના કાગડાને એવી ઈર્ષા થઈ કે જોવા જો કે રામને સીતા મહેલની અંદર કેટલું આનંદથી જીવે છે, પણ મને જોવા જવા દે વનમાં કેવો જીવે છે. અને અમારી બુનોને વિનંતી છે સાહેબ, અને ભાઈઓને હોય આગળ કહી દીધું કે પતિને જમાડ્યા પછી જમવું, પણ આપણે રાહ જોવે ને એવા જીવનમાં બનવું પડે. નહીં ઘણો કરો એવો છે, આપણે જોઈએ છે કે વહેલા આવશે ને બધું થારી નાખી આલશે, બચારો કમનો રાહ જોવે. નર નારીનો એક મતો તો અમરાપુરમાં થાય શકતો. જઈ જઈ નર નારીની જરૂર પડી ને, અને નારી શક્તિ એવી છે ને સાહેબ કે ભલભના ધર્મને હાચવ્યા છે. ચંગાવતી કદાચ જો સંઘાડ શેઠને કહી દેતી ને કે મારો પુત્ર નથી વધીરવો, સંગાડસા શેઠની તાકાત બહારની વાત હતી. ઠીક છે, અને પુત્ર પણ જીવનમાં એવા બનજો, આપણે થોડુંક તકલીફ પડે તો ખાલી નપાસું ખાતા ગયો એમ કે તો દવા હું દે મરી જમ એમ કે અલા જીવવા જન્મ આલ્યો છે, મરવા નહીં આલ્યો. આ મોબાઈલ વાળા હો, આ મોબાઈલની બીમારી એટલી મોટી છે ને કોઈ ડોક્ટર નહીં. જઈ લગન સમય છે ને સારું ભણી ગણી લેજો, નહીં કે એનો રોગ પહે ને ગમે એવો બીજા દેશથી ડોક્ટર લાવે ને તો એને એકરે એવો નહીં. અને એનો સદુપયોગ કરે ને, કોઈ ધર્મનું પુસ્તક ના લાવે ને તો જરૂર એ મહાન બને એટલું મય છે, પણ એનો સદુપયોગ કરજો. એટલે જયંતને એવું થયું કે કેવા જીવે છે ને, જ્યારે વનની અંદર જા અને સીતા માતા બેઠા હતા અને રામ ગજરા બનાવતા હતા, અને ગજરા બનાવીને જ્યારે સીતા માતાના માથા ઉપર જ્યારે મૂક્યો અને જયંતને આવવાનું થયું, આવ્યો એટલે ઈર્ષા થઈ એને કે મારો વાલો આમને વનમાં કાઢ્યો તો હજુ એવો માણસ. આગળ કહી દીધું પારકારે અવગુણ રે દિલમાં નવ નવ લાવીએ, અને એ અવગુણ જેટલા આપણે હામાના જોઈએ છે ને સાહેબ, આપણને હોમાની રહી જીવડી તો એ હોધી કાઢીએ છે ને આપણા તડબૂચ જેવડી હોય ને તો મળતી નથી. એટલે એને ઈર્ષા થઈ એટલે કાગડાનું રૂપ ધારણ કર્યું, કાગડો, અને સીતાના માથાની અંદર ચોચ મારી નાઠો. જીવનભાઈ ચોચ મારી એટલે રામ ક્રોધિત થયા, કેમ કે એમનું જીવન બહુ પ્રેમાળ હતું સાહેબ. અને જિંદગી તો એવી જ જીવજો, ભલે પોતાનો પતિ ગમે તે બહાર જો હોય ને તો પતિને યાદ કરીને જમવાનું, બહાર ગામ જ્યાં હોય ને તો એવું વાંધો નહીં. અને રામે એ જ શીખવાડ્યું છે. બાકી રામે કદાચ એની જોડે રાજપાટ હતો, દસ લગ્ન કરવા હોય ને તોય બનતું, પણ નથી લાયા સાહેબ. સીતા જ્યારે વનવાસથી લાયા ને ફરી પાછો જ્યારે સીતાનો ત્યાગ કર્યો ને ત્યારે એવું પણ લોકો ચર્ચા થયેલી કે હવે રામ બીજી નારી લાવશે, પણ આ તો રામ હતો સાહેબ. મને તમને જગતને જગાડવા માટે બતાવ્યું કે ભલે એ જઈ સુધી વનમાં સીતા નીચે ઊંઘતી હતી ને, અને રામ પણ નીચે જ ઊંઘતા હતા, કોઈ દિવસ ઉપર નથી ઊંઘ્યા સીતાનો ત્યાગ કર્યા પછી. અને બાપ પણ જનક જેવા બનજો કે આપણે કદાચ થોડીક દીકરીને દુઃખ પડે ને, આવું શું ચાલ, અને જવું હોય પણ એવા હોય હોય છે, એટલે એવું નહીં, પણ સમજવા જેવું છે કે પોતાના બાપને ઘેર રાજપાટ હતું ને તોય સીતાના સીતાને વનવાસ નતો કાઢ્યો. પતિના સુખે સુખી, પતિના દુખે દુખી આ નારીનું કર્તવ્ય છે. નહીં કે આવા આ પ્રસાદ આવી જ ગયો છે, પણ આ દસટન પૂરું જ કરી લો, કારણ કે સમય જે આવે ને થોડુંક કહી લઈએ, કારણ કે ઘડી લાખોની વહી ચાલી, નક્કી જોન જો આ કાયા ધૂળધોની થવાની, સમય સોનું છે. એટલે જ્યારે સીતા માતાને જનક રાજા સીતાને ને રામને જ્યારે રામને વનવાસ કાઢ્યા ને ત્યારે સીતાને કીધું દશરથ રાજા કે તારે જવાની કોઈ જરૂર નહીં, રામને આપેલું છે. ત્યારે કીધું કદાચ મારો પતિ દુઃખમાં હોય અને મેં રાજ ભોગવું ને તો મારો પતિવ્રત ધર્મ લાજે. પતિના દુઃખે દુખી પતિના સુખે સુખે તો બ્રાહ્મણ લગ્ન કરાવતા હતા અને લગ્નની અંદર બોલ દીધું કે પતિના પગલે ચાલજો. બોન ઊભો થઈ ગયો, નહીં લગ્ન કરવા કે. આ મંડપની માં આવી પબ્લિક હોય અને આવો વાપો થાય એટલે પૂછ્યું કે મારા ચિમનભાઈ જેવા વડીલ જ્યાં કે સોરી હું છે તકલીફ કેત ખરી કઈ? તા કે મારે નહીં લગ્ન કરવા. એક જો મોમા જ્યાં, ફુવા જ્યાં, કાકા જ્યાં, પણ એક જ શબ્દ કાઢે કે મારે લગ્ન કરવા નથી. એટલે કોઈ એને વરી વરીને પૂછ્યું કે પણ કારણ તો બતાય. તા કે હા સોરી આ મોડવે ઝોન આવી ગયેલી છે.
તાકે આ બોમન એમ કે છે કે પતિને પગલે ચાલવું, તાકે આયા જીબીમ નોકરી કરે છે, કેટલાક વાર થોંભલે ચડું ઉતરું મેં. બોલીએ સદગુરુ, એમના પગે કેટલા વાર ચડું ઉતરું. આવો આવું સમજાય તા ઉપાધિ થાય. એટલે ચોચ મારીને નાઠો ને, એટલે રામે જ્યારે બોન છોડ્યું કાગડા પાછળ, હવે જયંત ઇન્દ્રનો પુત્ર હતો અને સીધો ઉપડ્યો અને એને ખબર હતી કે રોમના બોનની અંદર કેટલી તાકાત છે અને કોઈ સંતના શબ્દમાં પણ તાકાત હોય છે. શબ્દના માર્યા મરી ગયા, શબ્દ છોડ્યો રાજ, પણ જેને જેને શબ્દને વિવેક્યો એનું જ સરીજું કાજ. એ શબ્દ બોન જ્યારે માર્યું ને કે રામ, આ તો રામનું બોન મારું પૂરું કરી નાખે, એટલે ભાગ્યો ભાગ્યો સીધો પોતાના ઇન્દ્રાસનની અંદર જો, એટલે ઇન્દ્ર રાજા કીધું કે ઉભો રે ઉભો રે, તું બહાર જ ઉભો રહેજો, અંદર આવતો નહીં, આ તો રામનું બોન છે, મારું આખું ઇન્દ્રાસન હરગાઈને ભસ્મ કરી દેશે. બેસજો બેસજો બેસજો. તો કે આ તો ભૂલ થઈ ગઈ ને, આ રોમ બોન છોડી દીધું છે. તો કે આ મને ઇન્દ્રાસન મેં મારો બાપે નહીં રાખતો અને આપણો હોય ના રાખે હો કે દીદાર. મારા સોરા એમ કે ને એ યાદ આપણને પેલા મોડું થાય છે કાળો એમ કે છે, સોરો ભૂખે મરે. ચાર દિન કી ચાંદની ફિર અંધેરી રાત. ચાર જ દાડોની ચોંદની છે, ઘણું અજવાળાથી જીવજો. પછી પરમાત્મા એ બધું બનાવીને મોકલી આપ્યું છે તૈયાર. આપણે જન્મ્યા નથી ને ત્યારે પરમાત્મા આપણી ગોદડીઓ બનાવીને તૈયાર કરી દીધેલી. બનાવી લે. આપણે જન્મ નથી થયો ને ત્યારની આપણી માએ આપણા માટે ગોદડીઓ તૈયાર કરેલી. આપણે આયા નતા ને તે દિવસ ભગવાને દૂધ દેહની અંદર બનાવીને આપણું ભોજન તૈયાર હતું.
અને આપણા કાકા બનવા વાળા તૈયાર, ફુવા બનવા વાળા તૈયાર, મહા બનવા વાળા તૈયાર, પણ જે સાચું હતું ને ભૂલાઈ ગયું. આયો તારી જાતે રે, બીજાને તું તો શું ઢૂંઢે, લાયો કોઈની હાથે વારે તારી કોણ ચડે, પોકારો પાડે પણ. અને એ તૈયાર. અને જે દાડ મરશું ને તો પાલખી ગૂંથવા વાળા હોય તૈયાર જ છે, ઉચકવા વાળા તૈયાર, સમસોને લઈ જવા વાળા તૈયાર, મહોને ઉપર ચડાવવા વાળા તૈયાર, અને ખોરી ખોરીને બારવા વાળા હોય તૈયાર, અને આપણા માટે લાકડો હોય તૈયાર છે. તો વચ્ચેનું કરેલું તો છે ભગવાન. આટલી બધી જીભની અંદર ભગવાન કદાચ નોર્મલ ચોમડાની અંદર કઠિન દોત પણ આપી દીધા છે. બોલીએ સદગુરુ મહારાજ. બે મિનિટ હવે પતાઈ દઉં દસ એટલું. એટલે સીતા માતા જ્યારે ઇન્દ્ર રાજા નારદે રોક્યું બોન કે ઘડી ઘડી વાર ઊભું રહેશે કે તો હોદી, ઘડી વાર રોક્યું અને પછી કીધું કે આ પ્રશ્ન શું થયો? તા કે મને ઈર્ષા થયેલી, બીજું કશું નહોતું થયું. તા કે સીતાને ચોચ મારી એટલી જ. તા કે કઈ કઈ જીને આવ્યો? તા કે મારા બાપ જોડે જો. તા કે એ ઇન્દ્રાસનમાંથી હોય કાઢી મિલ્યા, જેને જેને તઈ જો બધા કાઢ્યો. તા કે ભાઈ બધે રખડીશ નહીં, જેની ભૂલ કરી એના ચરણે જતો રહે. બોલીએ સદગુરુ. મારા ને તમારા જીવનમાં જેની ભૂલ કરીએ છે ને એને ચરના જતા રહેજો. બાજી કોકનું બગાડીને મંદિરમાં જઈને કહેજો કે પેલાનું હું બગાડીને આવ્યો છું ને આટલું સારું થજો, કોઈ દાડે મહિવારો કરે નહીં. બોલીએ સદગુરુ મહારાજ. હવે કહેવાનો બહુ ભાવ હતો પણ સમય થઈ ગયો છે, ઊભા થઈ જાઓ. સત્ય સનાતન ધર્મને, કેમ કે આ ગામમાં આવો ને તમને ખૂબ મૂડ આવે. અમારા બહુ મળેલા જીવો છે, કાયમ માટે ભેગા રહેતા એટલે, અને ખૂબ હૃદયના ભાવથી બેઠા હોય એટલે અમને પણ એટલે લાગે ઇંગ્લિશની ભાષા ગુજરાતી વાળા જોડે વાત કરે ને ના ખબર પડે, ઇંગ્લિશ વાળા ઇંગ્લિશ વાળા હોય તો મીરાઈ જાય. બોલીએ સદગુરુ મહારાજ કી જય. સત્ય સના.